નમસ્કાર મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત મળતી સહાયની ગણતરી કેવી રીતે કરી શકાય, ખેડૂતના ખાતાની અંદર કેટલી સહાય મળશે એ જાણીએ. બહુ સરળ છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. એક ખેડૂત દ્વારા સોશિયલ મીડિયામાં મૂકેલ માહિતી તમને આપવા માગું છું. દાખલા તરીકે એમણે ફોર્મ ભરેલ છે. આ તમે ફોર્મ ભરેલું હશે, તેની અંદર અહીં તમે દર્શાવેલું હશે. તો એની જમીન કેટલી છે? એક પોઈન્ટ અઠ્ઠાવન ચોર્યાસી હેક્ટર છે. તો આ તમારે યાદ રાખવાનું છે, કેટલી જમીન છે તમારી? એક પોઈન્ટ અઠ્ઠાવન ચોર્યાસી. ત્યારબાદ હવે બીજી વસ્તુ કે એક હેક્ટર દીઠ કેટલી સહાય મળવાપાત્ર થાય છે સરકાર દ્વારા? બાવીસ હજાર. તો આપણે એની ગણતરી કરવી હોય તો એક હેક્ટર બાવીસ હજાર, તો એક પોઈન્ટ અઠ્ઠાવન ચોર્યાસીએ કેટલી? તો અહીં આપણે ગુણાકાર કરવાનો છે કે બાવીસ હજાર ગુણ્યા એક પોઈન્ટ અઠ્ઠાવન ચોર્યાસી. તો આગળ જોઈએ તો અહીં એ ગુણાકાર કર્યો તો કેટલો જવાબ આવ્યો? ચોત્રીસ હજાર નવસો ચુમ્માળીસ. ત્યારબાદ જાણીએ, તેમણે બીજી પણ માહિતી આપેલી છે કે પ્રથમ હપ્તાથી એકવીસ હજાર ચારસો ચુમ્માળીસ તેમના ખાતાની અંદર પૈસા જમા થયા છે, જ્યારે બીજા હપ્તાથી તેર હજાર પાંચસો એક રૂપિયા જમા થયા છે. તો આપણે બંનેનો સરવાળો કરીએ તો કેટલો થાય છે? તેર હજાર પાંચસો એક વત્તા એકવીસ હજાર ચારસો ચુમ્માળીસ એટલે ચોત્રીસ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા થાય છે. એટલે કે તેમના ખાતાની અંદર ચોત્રે ચોત્રીસ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા જમા થયા છે. આપણે એ ગુણાકાર કર્યો એ પ્રમાણે તેમની સહાયની રકમ ચોત્રીસ હજાર નવસો ચુમ્માળીસ પોઈન્ટ આઠ આઠ હોવાથી એક વધી જાય એટલે ચોત્રીસ હજાર નવસો પિસ્તાલીસ તેમના ખાતાની અંદર જમા થયા છે. તો ગુણ તમારે ગણતરી કરવા માટે અહીં તમારું જે જમીન હેક્ટરમાં છે એ લઈ લેવાની છે, ગુણ્યા બાવીસ હજાર કરવાના છે. એ જે આવે એ તમારા ખાતાની અંદર સહાય જમા થઈ શકે છે. તો હજુ પણ જે ખેડૂતોએ ફોર્મ ભરવાના બાકી હોય તો આજે પાંચમી ડિસેમ્બર છેલ્લી તારીખ છે. હજુ કોઈ તારીખ વધારવાની કોઈ અપડેટ આવી નથી, આવશે ત્યારે અમે તમને મૂકીશું. આપના વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તમને કેટલી સહાય મળવાપાત્ર થાય છે એ તમે જાતે ગણતરી કરી તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો કે તમને આવડી ગયું છે. તો આ રીતે તમે ગણતરી કરી શકશો. અન્ય માહિતી માટે આપ જે તેના મૂળભૂત ઠરાવો છે એ ઠરાવો તમે લઈ શકો છો. Thank you, આભાર.